વલસાડના રોલા હાઇવેની એક રેસ્ટોરન્ટ પાસે જોખમી બાઇક સ્ટન્ટ કરવાનો ઇવેન્ટ મેનેજર સહિતના બાઇકર્સને પડ્યું ભારે. ડુંગરી પોલીસે જોખમી સ્ટન્ટ કરવાનો યુટ્યુબ પર ફરતા થયેલ વિડીયોના આધારે ગુનો નોંધ્યો.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
વલસાડના રોલા ખાતે રેસ્ટોરન્ટના પાર્કિંગ સહિત નજીક આવેલા હાઈવે પર કેટલાક બાઇકર્સ જોખમી સ્ટન્ટ કરતા હોવાનો એક વિડીયો યુટ્યુબ પર વાયરલ થયો હતો, જે બાબતની જાણ ડુંગરી પોલીસને થતાં પોલીસે સક્ષમ અધિકારીની પરવાનગી વિના સ્ટન્ટ કરાવી ઇવેન્ટનું આયોજન કરનાર આયોજક સામે પગલાં લેવાયા. પોલીસે જોખમી સ્ટન્ટ કરનારા આઠ બાઇક ચાલકો મળી કુલ નવ ઇસમો સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.